શિહુરી ઇન્દિરાનગરમાં આવેલા કેન્દ્ર નંબર સાતની આંગણવાડી કેન્દ્રમાં જીવના જોખમે નાના ભૂલકાઓને બેસાડવા તે કેટલું સલામત કોણ છે જવાબદાર અધિકારી તંત્રની ગોરબેદરકારી આવી સામે સુ આ ઘટકમાં આવતા અધિકારીઓએ આ આંગણવાડીની રૂબરૂ મુલાકાત લીધી હશે કે નહીં તે એક સવાલ જો અધિકારીએ મુલાકાત લીધી હોય તો આટલી જર્જરિત આંગણવાડીમાં તેમના નજરમાં ન આવી કે પછી સબ સલામતના પોકળ દાવા કાંકરી તાલુકા શિહુરી આંગણવાડી કેન્દ્ર નંબર સાત ઇન્દિરાનગર ખાતે આવેલ આંગણવાડી જર્જરિત કેન્દ્રમાં બાળકોને બેસાડવા જીવનું જોખમ છે કાંગ્રેજ તાલુકા મુખ્ય મથક શિહોરી ખાતે તમામ કચેરીઓ આવેલી છે જેમાં મામલેદાર કચેરી તાલુકા પંચાયત કચેરી સહિત કચેરીઓ આવેલ છે પરંતુ આ કચેરી હોવા છતાંય કેટલા વિકાસના નામે મીંડું છે આ એક શરમજનક કહેવાય વાત કરીએ વિકાસની તો સિહોરી રેસ્ટ હાઉસની બાજુમાં ઇન્દિરાનગર ખાતે આવેલ આંગણવાડી કેન્દ્ર નંબર સાતનું વર્ષો પુરાનું મકાન આવેલ જે મકાન વર્ષો પહેલાં બનાવેલ અને અત્યારે પડવાના વાંકે ઊભું છે સિહુરી ઇન્દિરાનગર ખાતે વર્ષોપુરાનું આંગણવાડી કેન્દ્ર નંબર સાતનું મકાન છે તે મકાન ઘણું જૂનું હોવાથી જર્જરીત હાલતમાં હોય અને પડવાનું વાંકે ઊભું છે આંગણવાડી કાર્યકરો દ્વારા વારંવાર તંત્રના અધિકારીઓને રજૂઆત કરવામાં આવેલ છે જેમાં મૌખિક રજૂઆત તેમજ લેખિત રજૂઆત કરવામાં આવી હોવા છતાંય નવું મકાન બનાવવાની દરકાર લેવામાં આવતી નથી આ જર્જરિત મકાનમાં જીવના જોખમે નાના બાળકોને બેસાડવામાં આવી રહ્યા છે ત્યારે જ્યારે ચોમાસું હોય અને વરસાદ ચાલુ હોય ત્યારે આખા મકાનમાં છત પરથી પાણી ટપકી પૂરું મકાન પાણીથી ભરાઈ જાય છે ત્યારે નાના બાળકોને ક્યાં બેસાડવા તંત્રના જવાબદાર અધિકારીના આંગણવાડી કેન્દ્ર સાતના મકાનની જાત તપાસ કરી ખરા કારણ કે હમણાં

આ મકાનને નથી રિનોવેશન કરતા કે નથી નવું મકાન મંજૂર કરતા ત્યારે આવનારા ચોમાસામાં બાળકોને કયા ક્યાં બેસાડવા તે એક પ્રશ્ન છે આ મકાનમાં બાળકો માટે ખૂબ જ જોખમી છે ને કોઈ હુનાર જ બનશે તો તેનો જવાબદાર કોણ રહે તેવી ચર્ચા બાળકોમાં થઈ રહી છે બ્યુરો રિપોર્ટ ધ અલ્ટિમેટમ ન્યૂઝ કાંકરેજ અમે દાડમબેન ભરતભાઈ બોલું છું ઇન્દિરાનગરમાં રહું છું અને આંગણવાડીમાં છોકરા મારા ભણે છે તો આંગણવાડી પડેવી થઈ રહી છે કેટલા ટાઈમથી પડેવી થઈ રહી છે કેટલાય ટાઈમ થી પડી બે વર્ષથી અને પડવાનું કોઈ નક્કી જ કયા કે પડી જાય કેટલા છોકરાઓમાં છોકરામાં છોકરા તો તરી ત્રીસ છોકરા આવા